પગાર લેવા મામલે બાલિયાસણના યુવકનો તલવારથી કાન કાપી નાખ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા તાલુકાના બાલિયાસણની લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતો રજનીકાંત ઉર્ફે રાહુલ જીતેન્દ્રભાઈ પરમાર શંકુજ વોટર પાર્કમાં નોકરી સાથે છૂટક લેબર કોન્ટ્રાક્ટ ચલાવે છે. કોન્ટ્રાક્ટમાં કામ કરતા રાજ નરેશભાઈ વાઘેલા રહે લીંચ મારફતે મહેસાણા રેલનગર રહેતા રાહુલ મકવાણા સહિતને નોકરી માટે લાવ્યા હતા. એકાદ અઠવાડિયું નોકરી કરીને તેઓ બંધ થઈ ગયા હતા. તેમને સાથે વિવેક કમલેશભાઈ મકવાણા અને અન્ય ચાર જણા પણ વોટર પાર્કમાં આવતા હોય તેમની સાથે તેમનો પરિચય થયો હતો. આ લોકોએ નોકરી બંધ કર્યા બાદ તેમની પાસે પગારના પૈસાની ઉઘરાણી કરતા હોય તેમણે વોટર પાર્કનું બિલ આવી જશે એટલે તમને પગાર પૈસા આપી દઈશ તેમ કહ્યું હતું. છતાં પણ છવ્વીસ જૂનના રોજ વિવેક મકવાણાએ ફોન કરીને વારંવાર ઉઘરાણી કરતા તેમને પગારના પૈસા લેવા તેને વોટર પાર્કની સામે આવવાનું કહેતા રાત્રે આઠ વાગે વિવેક, રાહુલ અને મેહુલે આવી તેમને જેમ તેમ બોલીને વિવેક મકવાણા અને ધર્મેશે હાથમાં તલવાર અને લાકડી સાથે તેમને મારવા માટે તૂટી પડ્યા હતા. તે સમયે વિવેક તલવાર મારતા તેમની સાથેના મયુરના કાન અને ગાલ ઉપર વાગી હતી. ત્યારબાદ હોપાળો થતાં એક્ટિવા લઈને બધા નાસી છૂટ્યા હતા. મયુરને તલવાર વાગતા કાન વચ્ચેથી કપાઈ ગયો હોય તેમજ તેમના ભાઈ પંકજને પણ શરીર અને બરડાના વાગે તલવાર વાગી હોય ત્રણેય જણાને લાયન્સ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા.
લાંઘણજ પોલીસ સ્ટેશન મહેસાણા જિલ્લાની હદમાં એક છવ્વીસ તારીખે છવ્વીસ જૂનના રાત્રે એક જે બનાવ બન્યો હતો તેના અનુસંધાને ફરિયાદીએ એક એફઆઈઆર તારીખ સત્યાવીસ છના રોજ પોલીસ સ્ટેશનમાં આપેલી છે, જેમાં આ કામના જે ફરિયાદી છે એ અને જે તહોમતદાર એટલે કે એક્યુઝ છે એ બંને વચ્ચે એમ્પ્લોઈ એમ્પ્લોયરનો રિલેશન હતો અને એમના પગારના જે બાકી રહેતા જે નાણાં હતા એ લેવાની બાબતને લઈ અને બોલાચાલી થતાં જે એમ્પ્લોઈઝ હતા તેમને આ એમ્પ્લોયર ઉપર એસોલ્ટ કરેલો હતો અને તલવાર અને લાઠી વડે રાતના સમયે આ જે ફરિયાદી છે રાહુલ ઉર્ફે રજનીકાંત પરમાર તેના ઉપર એટેક કરેલો હતો અને જે અનુસંધાને પોલીસે આઈપીસીની sections one forty seven, one forty eight, one forty nine, section three zero seven, three twenty six અને જીપી એક્ટની સેક્શન વન થર્ટી ફાઇવ મુજબ ગુનો દાખલ કરી અને આગળ ઇન્વેસ્ટિગેશન હાથ ધરેલ છે. આ ઇન્વેસ્ટિગેશનમાં અત્યાર સુધી પોલીસે કુલ સાત આરોપીમાંથી ચાર આરોપીની ધરપકડ કરેલી છે અને પોલીસે વિવિધ ટીમ બનાવી અને બાકીના ત્રણ આરોપીની પણ ધરપકડ સત્વરે થાય તે માટે કામગીરી હાથ ધરેલ છે.
દિવસે દિવસે તલવારોની આ જે ઘટનાઓ બની રહી છે, તલવારના ઝટકા મારવાની, તો એ અંદર પોલીસ જાગૃતતા ક્યારે બતાવશે?
આવા કિસ્સાઓની અંદર કોઈ પણ પ્રકાર તલવાર નહીં, કોઈ પણ પ્રકારના હિંસક હિંસામાં યુઝ થઈ શકે તેવા હથિયારો કે શસ્ત્રો માટે પોલીસ વારંવાર એકસો પાંત્રીસ જીપી એક્ટ હેઠળ મુજબના કેસીસ કરવાની ડ્રાઈવ ચલાવતી હોય છે અને રોડ ઉપર વ્હીકલ ચેકિંગ દરમિયાન આવા કેસીસ પોલીસ કરતી હોય છે. આ સમયગાળા દરમિયાન પણ પોલીસે આ અંગે ખૂબ નોંધ નોંધપાત્ર કામગીરી કરેલી છે, પરંતુ છતાં પણ ક્યાંક પોલીસની પ્રેઝન્સ ના હોય તેવા સ્થળે આવી વારદાતો બની જતી હોય છે. પરંતુ આવા સ્પોટ આઈડેન્ટિફાય કરી અને પોલીસ ત્યાં પ્રેઝન્સ વધારી અને આવા જે બનાવો છે તે ભવિષ્યમાં ના બને તે માટે કાર્યશીલ.
જે ઇજાગ્રસ્ત હતા, જે ફરિયાદ હતા, તેમની ખબર કાઢવા આવેલા સંબંધીઓને પણ હુમલાખોરોના માણસોએ માર માર્યો હતો, એમાં શું આરોપ?
જે ફરિયાદી જે ઈજાગ્રસ્ત હતા તેમને અહીંયા શહેરની લાયન્સ હોસ્પિટલમાં દાખલ કરેલા હતા અને તેમની ખબર કાઢવા આવેલા માણસો સાથે પણ જે આ તહોમતદાર છે એમના પક્ષના થોડાક લોકોએ આવી અને માથાકૂટ કરેલી હતી, જે અનુસંધાને સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો છે અને તેમાં પણ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
મહેસાણામાં દિવસે ને દિવસે ક્રાઇમનો ગ્રાફ વધતો જ જાય છે, તો એને કંટ્રોલમાં લેવા માટે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી શું યોગ્ય પગલાં લેવામાં આવે?
જે વિસ્તારમાં ક્રાઇમ વધ્યો છે, ખાસ કરીને બોડી ઓફેન્સીસ, એવા વિસ્તારની અંદર પોલીસ પોલીસને મળતી અરજીઓ ઉપર અટકાયતી પગલાં લેવાની કામગીરી કરી રહેલી છે. જે આવા એલિમેન્ટ્સ છે કે જે વારંવાર આવી ગુનાહિત પ્રવૃત્તિની અંદર સંકળાયેલા છે તેમના વિરુદ્ધ તડીપાર અને પાસા ની કાર્યવાહી કરવા માટે પણ પોલીસે ઓલરેડી રિપોર્ટ્સ કરેલા છે અને તે તે ટૂંક સમયમાં એક્ઝિક્યુટ થઈ જશે. અને એ સિવાય જો કોઈ આવી ગેંગ જે સતત આવી ગુનાહિત પ્રવૃત્તિની અંદર સંકળાયેલી છે અને ગુના કરી રહેલ, આચરી રહેલ છે, તો તેમના વિરુદ્ધ ગુજસીટોક મુજબ પણ પ્રપોઝલ બનાવી અને કાર્યવાહી કરવામાં આવશે.